વિકાસશીલ ઇન્સાન પાર્ટી VIP વડા મુકેશ સહનીના NDAમાં વાપસીની અટકળો ચાલી રહી છે. આ દરમિયાન બિહારની નીતિશ સરકારમાં ભારતીય જનતા પાર્ટીના મંત્રી પ્રેમકુમારે મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે મુકેશ સહની NDAમાં આવી રહ્યા છે અને અમે સાથે મળી તેમનું સ્વાગત કરીશું. પ્રેમકુમારે એમ પણ જણાવ્યું હતું કે દરેકને પોતાની ઈચ્છા મુજબ કામ કરવાનો અધિકાર છે. જો સાહની NDAમાં જોડાય છે તો તેમાં નુકસાન શું છે? મંત્રીના આ નિવેદન બાદ બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા VIP મહાગઠબંધન છોડીને NDAમાં પરત ફરવાની અટકળોએ જોર પકડ્યું છે. તો મહત્વનું છે કે તાજેતરમાં તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ અને ફેસબુક પર પોતાનો પ્રોફાઇલ ફોટો બદલીને તિરંગાની તસવીર બનાવી છે. આને દરેક ઘરમાં બીજેપીના તિરંગા અભિયાન સાથે જોડવામાં આવી રહ્યું છે. મુકેશ સહનીનો ઝુકાવ ફરી ભાજપ તરફ વધી રહ્યો હોવાની ચર્ચા છે. જોકે VIP તરફથી કહેવામાં આવ્યું છે કે જે પણ નિષાદ માટે અનામતની વાત કરશે, સાહની તેની સાથે રહેશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.